નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ભરતી બાબતે તો કાલે વિડીયો બનાવવો છે, પરંતુ આજે ખૂબ અગત્યની સૂચના બાબતે વિડીયો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો, એટલે આપણા ઉમેદવાર કોઈ બાકી ન રહી જાય. ભરતી બાબતે તો કાલે ઘણું બધું કહેવું જ છે અથવા એક બે દિવસમાં વિડીયો મૂકવો જ છે, પરંતુ આજે ખાસ અગત્યની સૂચના એટલા માટે કે આ ઉમેદવારના ભવિષ્યનો સવાલ છે. શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ઉમેદવારો માટે વેબસાઇટ પર કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે. આમ તો તમે બધા સક્રિય જ છો એટલે બધાને ખબર જ હશે, પરંતુ અત્યારે જે સૂચના મૂકવામાં આવી છે અને વેબસાઇટ ખુલ્લી મૂકવામાં આવી છે એ અન્વયે તમે તમારી એપ્લિકેશનની અંદર સુધારા વધારા કદાચ કરવાના રહી ગયા હોય તો એ સુધારા વધારા કરી શકો છો. ભૂલથી ફોર્મ વિડ્રોલ થઈ ગયું હોય તો એ ફોર્મ તમે ભરી શકો છો. એને લગતી ઘણી બધી સગવડ આજ આપવામાં આવી છે, કારણ કે શિક્ષણ ખાતાને ઘણી બધી સૂચનાઓ મળેલી, ઘણી બધી અરજીઓ મળેલી કે અમારે નામમાં ભૂલ છે. મિત્રો, ખાસ પહેલું જીએમએલનું લિસ્ટ તમારી પાસે પડ્યું હોય તો ખાસ એ જીએમએલનું લિસ્ટ ચેક કરજો. એમાં તમારી જન્મ તારીખ અને તમારી ખાસ કરીને જાતિ ચેક કરજો, મેલ ફિમેલ એ ચેક કરજો, કેટેગરી ચેક કરજો. જો એમાં મિસ્ટેક હોય તો એક સુધારવાનો અવસર મળ્યો છે. નો ડાઉટ કાચબાની ગતિએ ચાલી રહી છે, એને સસલાની ગતિએ ચલાવવા માટે આપણે ધક્કો મારવો પડશે, નહીંતર 2027માં પૂરું નહીં થાય. એ બાબતે કાલે ચર્ચા કરીશું. પણ આજે સૌથી મહત્વનું એ છે કે દરેક ઉમેદવારને ખ્યાલ હોવો જોઈએ કે અત્યારે ફરજિયાત નવી પ્રિન્ટ કરવાની છે. તમે પ્રિન્ટ જોશો ને તો નીચે તારીખ આવશે અને એ તારીખ પ્રમાણે નવી તારીખ આજની અથવા તો કાલની અથવા તો 11 તારીખ, તારીખ 9, 10, 11 આટલામાંથી કોઈ પણ તારીખ હોવી જોઈએ. ગવર્મેન્ટ સેકન્ડરી માટે જશો કે હાયર સેકન્ડરી માટે જશો ત્યાંથી જ ગવર્મેન્ટમાં સુધારો થશે. ત્યાં ત્યાં તમે ગ્રાન્ટેડમાં જશો તો કમિંગ સૂન આવશે. બહારથી તમારે ગ્રાન્ટેડમાં જવાનું છે અને ત્યાંથી ગ્રાન્ટેડમાં લોગિન કરશો એટલે તમારે એ ગ્રાન્ટેડમાં સુધારા વધારા થઈ શકશે. ખાસ તમારે જોઈ લેવાનું છે જાતિ, તમારું નામ, તમારી લાયકાત જીએમએલમાં એક વખત ચેક કરી લેજો. બીજું, લોગિન કર્યા પછી ફોર્મમાં ચેક કરી લેજો. અગર કોઈ ભૂલ છે તો આ ભૂલ સુધારી નાખજો. તારીખ 9થી તારીખ 11 સુધી આ વેબસાઇટ ખુલ્લી રહેશે, બરોબર? બીજી વસ્તુ, તમને એમ થાય કે મારે બાકી રહી ગયું સાહેબ, ગ્રાન્ટેડમાં ભરાઈ ગયું હતું ગવર્મેન્ટમાં બાકી રહી ગયું, મારી પાસે આવા પ્રશ્નો આવ્યા હતા. નવું ફોર્મ તમે અહીંયા ભરી શકશો નહીં, બિલકુલ નહીં, બરોબર છે? જેનું રજિસ્ટ્રેશન થયેલું છે એ જ વ્યક્તિ ફોર્મ ભરી શકશે.
સુધારા વધારા કરી શકશે, બરોબર છે, વિડ્રોલ કરી શકશે અને પાછું ફરીથી ભરી શકશે. અને છેલ્લે સેવ થયેલી અરજી જ માન્ય ગણાશે, જે ફરીથી ફોર્મ ભર્યું છે તેમાં. અને દરેક ઉમેદવારોને એટલા માટે વિડીયો પહોંચાડવાનું કહું છું કે ખાસ વિનંતી દરેક ઉમેદવાર મિત્રોને, નવેસરથી ફી રિસિપ્ટ ડાઉનલોડ કરવાની રહેશે, નવેસરથી એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આ નવું ડાઉનલોડ કરેલું ફોર્મ જ જમા કરાવવાનું રહેશે. એટલે હજુ ઘણા ઉમેદવારોને કદાચ ખ્યાલ ન હોય તો તમારા માધ્યમથી, મારા માધ્યમથી જાણ કરવા વિનંતી. ખાસ જાણ કરી દેવાની, આપણો કોઈ ઉમેદવાર બાકી ન રહી જાય. અને સુધારા વધારા તમારે નથી કદાચ, તો પણ તમારે ફોર્મ તો નવું જ ડાઉનલોડ કરવાનું છે. આ ખાસ અગત્યની સૂચના, બરોબર છે. વાત રહી લડતની, તો લડત માટે આપણે વિડીયો બનાવવો છે, કારણ કે મને લાગે છે કે ધક્કો માર્યા વગર આ લોકો ચાલશે નહીં, ધક્કો તો મારવો પડશે. મિત્રો, જો આમનામ ચાલ્યું ને તો જૂના શિક્ષકોની, આચાર્યોની બદલી પ્રક્રિયા બધું થતાં થતાં જો ક્રમિકનો છેડો આવશે ને, મને લાગે છે કે 2027 આવી જશે. તો એ ન આવે એટલા માટે તમારે મારે સૌએ જાગૃત બનવું પડશે. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. પણ આ માહિતી મારા દરેક ઉમેદવાર મિત્રો સુધી પહોંચાડો. નવેસરથી એક વખત લોગિન કરીને બધું ચેક કરી લે અને પછી નવેસરથી ફોર્મ ડાઉનલોડ કરીને આની જ પ્રિન્ટ આપણે રાખવાની છે. અત્યારે પ્રિન્ટ ના કઢાવો તો કંઈ નહીં, મેલમાં નાખી દો અથવા તમારા ફોલ્ડરમાં ગમે ત્યાં સેવ કરી દો. આટલી વસ્તુ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.